ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં લુખ્ખા તત્વોનો આતંક ચરમસીમાએ પહોંચ્યો છે. જાણે કે અહીં કાયદાનું કોઈ અસ્તિત્વ જ ન હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને બિહાર કરતાં પણ બદતર સ્થિતિ ભાવનગરમાં જોવા મળી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. લુખ્ખા અને આવારા તત્વોની હિંમત એટલી હદે વધી ગઈ છે કે હવે ગુનો કરીને તેનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની તેઓ હિંમત કરી રહ્યા છે. અને આશ્ચર્યની વાત તો એ છે કે આટલું બધું બનવા છતાં પણ પોલીસ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવવાના બદલે ભોગ બનનારને આમથી તેમ ધક્કા ખવડાવી રહી છે. વાત છે ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા અનિલ ચૌહાણ અને તેના મિત્રની. રાયકા નામનો એક ઈસમ અને તેના સાથીદારોએ આ બંને યુવકોને ટોપ થ્રી સર્કલ વિસ્તારમાં બોલાવ્યા અને ત્યાંથી તેમનું અપહરણ કરીને સંસ્કાર મંડળ પાસે આવેલી એક અવાવરું જગ્યાએ લઈ ગયા હતા અને ત્યાં લાકડી અને ધોકા વડે આ લુખ્ખા તત્વોએ યુવકને નગ્ન કરીને બંને યુવકોને ઢોર માર માર્યો હતો. વાત ફક્ત આટલેથી જ અટકતી નથી, પરંતુ આ ઈસમોએ માર મારતા હોય તેવો વીડિયો ઇન્સ્ટાગ્રામ પર પણ મૂક્યો હતો. જો કે પરિવારજનો સમગ્ર મામલે પોલીસ મથકે પહોંચ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેમની ફરિયાદ લેવાને બદલે અમારા પોલીસ સ્ટેશનની હદમાં આવતું નથી તેમ કહીને તેમને ઠેકાડવામાં આવ્યા હતા. ત્યારે ના છૂટકે પરિવારે મીડિયાનો સહારો લઈને સમગ્ર ઘટના વર્ણવી હતી. ચાલો સાંભળીએ ભોગ બનનારના પિતાનું શું કહેવું છે.
ઓકે કાકા, આપનું નામ પેલા?
યતીશભાઈ કરમશીભાઈ ચૌહાણ.
સતીશભાઈ, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા બાનુબેનની વાડીમાં.
શું બનાવ બન્યો હતો?
તે મારા છોકરાને ટોપ થ્રી પાસેથી આગળથી એને ઉપડી ગયા આ લોકો માર મારીને, બરાબર. ગાડીમાં કાટલા પકડીને બેહારી દીધા અને પછી છે ને એને આમ એવી જગ્યા ઉપર લઈ જાય અને એને મો- ઢોર માર માર્યો, બરાબર. એ માર્યો પછી એને છૂટો કરી દો. આ તેર તેર પાંચે બનાવ બન્યો હતો, બરાબર. છોકરાએ અત્યારે લગી બીકને માર્યા, ધમકી એ લોકોએ આપી છે એટલે એ લોકોએ છોકરાએ કાંઈ કીધું નહીં, બરાબર. પછી આ એને બ્લેકમેલ કરવા માંડ્યા, એનું મેમરી કાર્ડ કાઢીને એ કે તારી બ્લેકમેલ કરવા માંડ્યા, એનું મેમરી કાર્ડ કાઢી અને એ કે તારી બેનો દીકરીઓના બહુ ફોટા સારા છે, વાયરલ કરો એમ કરીને એને પૈસા માગ્યા, બરાબર. પછી એ છોકરાએ છે ને એનાથી રહેવાનું નહીં એટલે એને આમ ઘરે વાત કરી કે બપ્પા આવી રીતના આમ થયું છે, બરાબર. અને પછી અમે કીધું બેન દીકરીઓના છે એટલે આપણે એને પહેલાં પૈસા આપી અને આપણું મેમરી કાર્ડ લઈ લેવી, બરાબર? એટલે અમે લઈ લીધું.
કેટલા પૈસા આપ્યા હતા ને?
ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા.
આ બનાવને લઈને ફરિયાદ નોંધાવવા માટે તમે કયા કયા પોલીસ સ્ટેશને ગયેલા?
અમે પહેલાં ભરતનગર ગયા હતા, બરાબર? ભરતનગરથી અમે લીંબડીઓમાં ગયા, લીંબડીઓમાંથી અહીંયા આવ્યા. અમે ત્રણ દિવસથી અમે ડોટા કરવી છે, કોઈ અમારી ફરિયાદ નોંધતું નથી.
અત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે?
અત્યારે હજુ પોલીસ ફરિયાદ નોંધાણી નથી.
તમારી માંગ શું છે?
ભોગ બનનાર યુવકના પિતાની વ્યથા દર્શાવે છે કે ભાવનગરમાં સામાન્ય નાગરિકો કેટલા ભય હેઠળ જીવી રહ્યા છે. શું પોલીસ પ્રશાસન આ લુખ્ખા તત્વો સામે કોઈ કડક કાર્યવાહી કરશે કે પછી આવા ગુનેગારોને છૂટો દોર મળતો રહેશે, તે જોવું રહ્યું. BE NEWS સાથે જોડાઈ રહો. વધુ અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.